ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધા મજામાં ને? તો આજે આપણે સ્વાધ્યાય 11.4 દાખલા નંબર 6 એ ગણીશું. દાખલાની વિગત એવી છે, એક અર્ધગોળાકાર ટાંકી 1 સેન્ટીમીટર જાડા લોખંડના પતરામાંથી બનાવેલી છે. જો ફરીવાર, એક તમારે ટાંકી છે અર્ધગોળાકાર. અર્ધગોળાકાર તમને બાજુની અંદર આકૃતિ મેં દોરી છે, આ પ્રકારની ટાંકી છે. અડધો દાખલા તરીકે રબરનો કપાઈ ગયેલો હોય દડો, એ ટાઈપની ટાંકી છે. અર્ધગોળો, અર્ધગોલક, આ તમારો અર્ધગોલક છે. એ શેની છે? 1 સેન્ટીમીટર જાડું પતરું, એ જે પતરું છે એની જાડાઈ. એટલે અહીંયા મેં તમે લોકો સમજો, તમે સમજી શકો એટલા માટે મેં આ જે પતરાની જાડાઈ છે ને બે કલર કર્યો છે. જોઈએ, બ્લુ કલર જે દેખાય છે, મારી જે આંગળી છે તમે જોઈ શકો છો, આટલું પતરું જાડું છે. અને ઘન જે છે, આ જે પોલું દેખાય છે, પણ તમારે ઘન સમજાવવાનું કે આટલું પતરું જાડું જે છે એને તમને સમજાવવા માટે મેં અહીંયા બ્લુ ભાગ આખો દોર્યો છે કે જે આ જે બધી જે ભાગ છે, જે આ બધું આ જે ભાગ જે છે, અત્યારે મારી જે સ્કેચ પેન ચાલે છે, પેન ચાલે છે, આ તમારો જે ભાગ છે આટલું જાડું લોખંડનું પતરું જે છે, એટલે આ જે જાડાઈ છે એ 1 સેન્ટીમીટર છે. કેટલી? આ તમારી જાડાઈ મેં લખી છે, 1 સેન્ટીમીટર જાડાઈ પતરામાંથી બનાવેલ છે. બીજું, જો તેની અંદરની ત્રિજ્યા, આટલું જાડું પતરું હોય તેની અંદરની ત્રિજ્યા અને બહારની ત્રિજ્યા પણ અલગ અલગ હોય, કારણ કે પતરું ખૂબ જાડું જે છે, જાડું પતરું છે, એટલે એ અંદરની ત્રિજ્યા ગોલકની અને બહારની ત્રિજ્યા એ અલગ અલગ હોય. એટલે બહારની ત્રિજ્યા કેટલી આપી છે? 1 મીટર આપેલી છે. એટલે તમારે અંદરની જે ત્રિજ્યા આપી જે છે, આ મેં અહીં લખ્યું છે અંદરની ત્રિજ્યા, જો આટલાથી આટલા સુધી, અહીં જો આર બરાબર મેં જો લીલી ગ્રીન શાહીથી મેં લીટી કરી જે છે, એટલે અહીંયા સુધી તમારે સમજવાની એની ત્રિજ્યા. અને બહારની ત્રિજ્યા કેવું છે? અંદરની ત્રિજ્યા વત્તા આ જે લાલ જે આપે છે એની જાડાઈ, એ હમણાં વાત કરીશ. ચાલો, તો આ ટાંકી બનાવવા કેટલું લોખંડનું ghanfal શોધો. એટલે આ ટાંકી બનાવવા માટે કેટલું લોખંડ આપણે વપરાયેલું છે શોધવાનું છે. ચાલો, એક પછી એક વિગતો લેતા જઈ અને આપણે દાખલો ગણતા જઈએ. જો આપણે શરૂઆત કરીએ, જે અર્ધગોળો ટાંકી જે છે એની અંદરની ત્રિજ્યા, જો અંદરની ત્રિજ્યા તમારે કેટલી આપી છે? 1 સેન્ટીમીટર આપેલી જે છે. અંદરની ત્રિજ્યા એટલે અહીંયા આપી છે, આ તો જાડાઈ છે, પણ અંદરની ત્રિજ્યા જે છે તમારે કેટલી આપી છે? 1 મીટર આપેલી છે. જો આ મારા જે આંગળી દેખાય છે આની વાત જે કરું છું, આ તમારી અંદર ત્રિજ્યા. એટલે આપણે અહીંયા લખશું આર બરાબર કેટલા લખશું? 1 મીટર.
એટલે અહીંથી આ અંદરની ત્રિજ્યા જે છે, ફરીવાર તમને વાત કરું, આ ગોલકની વાત કરું છું, અહીંયાથી અહીં સુધી અંદરની ત્રિજ્યા, આ જે ત્રિજ્યા 1 મીટર છે. હવે તો આપણે બીજું બહારની પણ ત્રિજ્યા શોધવી પડે. બહારની ત્રિજ્યા એટલે જે લાલ કલરનો જે ભાગ છે, એટલે અહીંયાથી આગળ લઈ અહીંથી હું આ લંબાવું છું એટલે સુધીની વાત કરું છું. મારે જે મારું કહેવાનું છે એટલે સુધીની ત્રિજ્યા, અહીંયાથી અહીં સુધી, એટલે ટૂંકમાંની અંદર આ જે અંદરની ત્રિજ્યાની અંદર તમે જાડાઈ પ્લસ કરો એટલે તમારી બહારની ત્રિજ્યા આવે. હું કહું છું વાત સમજી ગયો? એટલે અહીંયા જે વાત છે અર્ધગોલકની સપાટી, જો અર્ધગોલક સપાટીની બહારની ત્રિજ્યા એટલે કે તમારી આ જે આ ત્રિજ્યા આર એટલે વત્તા આ વત્તા તમે જાડાઈ, પતરાની જાડાઈ છે ઉમેરો તો આની જે ત્રિજ્યા આર જે છે, આર બરાબર કેટલો છે? 1. અંદરની ત્રિજ્યા તમારે કેટલી આપેલી છે? 1 મીટર આપેલી છે. અંદરની ત્રિજ્યા આર વત્તા પતરાની જાડાઈ, આ પતરું તમારું જાડું છે. હવે જાડાઈ પતરા છે કેટલું છે? સેન્ટીમીટરમાં આપેલું જે છે, અને આ જે માપ છે ત્રિજ્યા મીટરમાં આપેલી છે. તમારી પાસે અલગ અલગ જે એકમો છે, એક જે છે તમારી આ ત્રિજ્યા મીટરમાં જે છે અને જાડાઈ શેમાં છે? સેન્ટીમીટરમાં છે. એટલે તમારે એકમ સરખા કરવા પડે. એટલે અહીંયા જો તમારે જાડાઈ 1 સેન્ટીમીટર છે, એટલે 1 સેન્ટીમીટરને છેદમાં સેન્ટીમીટરના મીટર કરવા હોય તો એને 100 વડે ભાગવા પડે. 100 વડે ભાગવા એટલે કે છેદમાં 100 મૂક્યા, એટલે એકના છેદમાં 100 મૂક્યા. અને અહીંયા શું લખું? આ સેન્ટીમીટરને દૂર કરી અને મેં શું કર્યું? મીટર, અને આના 2 પોઈન્ટ કાપ્યા એટલે 0.01 મીટર એની જાડાઈ થાય. એટલે ફરીવાર અર્ધગોલકની બહારની સપાટીની ત્રિજ્યા એટલે જે પતરાની જે ત્રિજ્યા એટલે જે આર જે છે, આ જે છે આ જાડાઈ, આને જાડાઈ કહેશું અથવા તો આને આપણે મોટો આર શબ્દ કરી, એટલે ના મોટો આર નહીં હવે પણ આપણે જાડાઈ શબ્દ રાખીએ. ચાલો હવે જે આર જે છે કેટલો છે? આર બરાબર 1 મીટર. તો અહીં લખું 1 મીટર વત્તા પતરાની જાડાઈ. પતરાની જાડાઈ જે આ જે છે એ કેટલી છે? 0.01 મીટર. એટલે કે તમારે પતરાની જે બહારની ત્રિજ્યા છે, એટલે બહારની ત્રિજ્યા એટલે કે અંદરની ત્રિજ્યા વત્તા તમારી આ જાડાઈ, એટલે અહીંથી અહીં સુધીનું અંતર થાય. આ બેનો તમે સરવાળો કરશો એટલે આર બરાબર કેટલો છે? 1.01. આ બેનો સરવાળો બહુ સહેલો છે. 1.01 મીટર તમારી બહારની ત્રિજ્યા તમારે થશે. અને આ જે છે આર આપણે એકનો એક લખી દઈએ.
અંદરની ત્રિજ્યા માટે નાનો આર વાપર્યો છે. અહીંથી અહીં સુધીની ત્રિજ્યામાં નાનો આર, અહીંયાથી અહીંયા સુધીની ત્રિજ્યા એના માટે કેપિટલ આર રાખ્યું છે. એટલે મોટી ત્રિજ્યા માટે મોટો આર, એટલે પહેલી ABCD નો આર, એટલે ફરીવાર મોટો આર એટલે કે આ અંદરની ત્રિજ્યા વત્તા જાડાઈ, એટલે અહીંયાથી અહીં સુધીનું અંતર. બસ આ તમારે ક્લિયર થઈ જાય એટલે દાખલો તમને 50% આવડી ગયો. આ વસ્તુ જ મારે તમને સમજાવવાની હતી વ્યવસ્થિત. આ તમને બરાબર મગજમાં સમજાઈ જાય પછી તો દાખલાની અંદર સાદું રૂપ જ છે, બીજું આ દાખલાની અંદર કાંઈ છે જ નહીં. તો ચાલો હવે જે છે આપણે ટાંકીમાં વપરાયેલ જે લોખંડ જે છે એનું આપણે ઘનફળ શોધવાનું છે. તો બહાર ઘનફળ શું કરશું કે આપણે સૌથી પહેલા આ બહાર છે એનું ઘનફળ અને અર્ધગોલકનું અંદરની સપાટી, હા અંદરની સપાટીનું ઘનફળ એટલે એ લખ્યું છે ટાંકીમાં વપરાયેલ લોખંડનું ઘનફળ એટલે અર્ધગોલકની આ જે બહારની સપાટીનું ઘનફળ, બહારની સપાટી લાલ કલરની જે તમને રેખા દેખાય છે અને માઇનસ અંદરની સપાટીનું જે ક્ષેત્રફળ છે, આ બહારમાંથી અંદર બાદ કરશો એટલે તમારે કુલ કેટલું તમારે લોખંડ જોઈએ એ તમારે ખ્યાલ આવી જાય, આ એટલે તમારે મળશે. એટલે હવે આપણે દાખલો આગળ ગણવાની શરૂઆત કરી. તો અર્ધગોલક ટાંકીનું બહારનું ઘનફળ એટલે અર્ધગોલકનું ઘનફળ તો તમને ખ્યાલ જ છે. તો અર્ધગોલકનું ઘનફળ શું છે? 2/3 પાઈ આર. જો અહીંયા આપણે છે આર કેપિટલ વાપરશું, શા માટે? બહારની સપાટી, જો બહારનું જે છે તો બહાર માટે કયો વાપર્યો છે? આર, અને એનો ઘન માઇનસ તમને અંદરનું તો ખ્યાલ જ છે શું છે, સૂત્ર આ જ છે. આર જે શું આવશે? નાનું આર આવશે, સ્મોલ આવશે, એટલે માઇનસ 2/3 પાઈ આર ઘન. બસ હવે આપણે આમાં કિંમતો મૂકી અને સાદુરૂપ આપીએ. ચાલો હવે આપણે દાખલો આગળ જોઈએ. હવે ફરીવાર જે છે હું આ સૂત્ર અહીંયા લખી લઉં છું. જો બરાબર ના બરાબર અહીંથી દાખલો ગણીએ. 2/3 પાઈ આર ઘન માઇનસ 2/3 પાઈ આર ઘન. ચાલો હવે દાખલો આપણે આગળ ગણીએ. હવે આમાંથી જેટલું આપણે સામાન્ય લઈએ તો સામાન્ય લઈ લખો. ચાલો તો અહીંયા તમારે 2/3ના 2/3, પાઈના પાઈ આર, આર એટલે તમારે કેપિટલ આર, એટલે કેપિટલ આર એટલે આપણે જે લખ્યું હતું પણ મને યાદ છે, કેપિટલ આર એટલે તમારે કેપિટલ આર બરાબર શું છે? 1.01 આવ્યું, કારણ કે એક આ છે એની અંદર આ ઉમેરી દો, એટલે કેપિટલ આર બરાબર 1.01 કૌંસ. આપણે પહેલા તો સામાન્ય લઈ લઈએ, એટલે પછી આપણે ખોટું ગૂંચવવું નહીં, પછી આપણે લઈએ અને પછીનું સ્ટેપ. ચાલો, 2/3 તમે સામાન્ય લ્યો બેમાં, તો શું આવશે? આર ઘન માઇનસ સ્મોલ આર ઘન. ચાલો, હવે આપણે આરની કિંમતો મૂકી એટલે સહેલું પડશે, અને આની પણ કિંમતો આપણે મૂકી દઈએ. ચાલો, તો બરાબરના બરાબર 2/3ના 2/3, પાઈની કિંમત તમને ખ્યાલ છે 22/7, અને પછી આપણે કૌંસ કરી નાખીએ. અને આ જે આર જે છે એ આપણે ભૂસી નાખ્યો, પણ મને આરની કિંમત યાદ છે, કેટલી છે? 1.01 માઇનસ નાનો આર, એ તો ખ્યાલ જ છે, નાનો આર બરાબર આપણે 1 છે, માઇનસ 1. આ પૂરું કરું છું અને કૌંસ ઉપર તમારે અહીંયા ઘન છે, એટલે અહીંયા તમારે એક જ મિનિટ, અહીંયા તમારે ઘન આવશે, એટલે આર જે છે કેપિટલ આર છે અને માઇનસ આર એટલે તમારે 1 જે છે એનો ઘન, આ જે છે નાનો આર. ચાલો, એટલે હવે આપણે દાખલો આગળ કરીએ. 22 ગુણ્યા 2 એટલે 44, એટલે 7 ગુણ્યા 3 એટલે 21. ચાલો, હવે 1.01 નો ઘન, 1.01 નો ઘન મેં અહીંયા લખેલો છે, સાદુરૂપ આપ્યું છે હિન્ટ કરીને, કારણ કે એ બધું ગુણાકાર કરશો તો આપણો ટાઈમ બગડે, આપણો ટાઈમ ન બગડે એટલા માટે મેં એનો ઘન કરેલો છે. એટલે અહીંયા આવેલો છે. જો હવે આ તમને હું જરાક સમજાવી દઉં. ચાલો, જો એક અહીંયા લખું 1.01 નો ઘન, એનું સાદુરૂપ દીધું એટલે શું આવ્યું? 1.030301. કેલ્ક્યુલેટર તમે લઈ અને તમે 1.01 નો ઘન કરજો, આ જ આવશે. હવે સામાન્ય રીતે નિયમ એવો છે, પોઈન્ટ પછી તમારે બે જ આંકડા લખવાના છે. પોઈન્ટ પછી તમારે સામાન્ય રીતે દશાંશ આટલી જ વાત તમારે લખવાની હોય, બીજું કાંઈ આગળ ગણવાનું નથી. અને બીજું નિયમ એવો છે કે આ જો આંકડો, ત્રીજો આંકડો 5 અથવા 5 કરતા મોટો હોય તો આની અંદર એક પ્લસ થાય, અહીંયા તો 0 છે એટલે આ જે આંકડો લખવાની જરૂર રહેતી નથી. એટલે શું આવશે? 1.03. આ ક્લિયર થઈ ગયું કે 1.0 ઘન છે એનો તમે ગુણાકાર કરશો તો આટલો બધો આવશે, આટલો બધો અહીં ન લખાય. સામાન્ય રીતે ફરીવાર એકને એક વાત કરું છું કે પોઈન્ટ પછી તમારે બે આંકડા સુધી જ તમારે હાલ ચાલવાનું છે, એટલે તમારે 3 આંકડા લેવાના, પણ ત્રીજો આંકડો 5 અથવા 5 કરતા મોટો હોય તો એને દૂર કરીને બાજુની જે આપી સંખ્યા, બાજુનો જે આંકડો છે એમાં પ્લસ 1 કરો. અહીંયા 5 કરતા નાનો છે એટલે આને આપણે ભૂસી નાખવાનું, એટલે 1.03. હવે ક્લિયર? તો અહીંયા હું લખીશ આનું 1.0 3 માઇનસ એકનો ઘન તો 1. આ જે તમને સમજાવવા માટે આ લખેલો છો, અત્યારે છેદ નથી આમ. ચાલો, અને ચાલો હવે આનું સાદુરૂપ દો તો આવશે 44 21 ગુણ્યા, આમાંથી બાદબાકી કરો. ચાલો આપણે આની બાદબાકી કરી નાખીએ. 1.03 અને માઇનસ, આ લખવું માઇનસ 1.00, એટલે પોઈન્ટના પોઈન્ટ, પોઈન્ટના પોઈન્ટ 03, અને બાદબાકી આવશે 0 પોઈન્ટ, થોડુંક જાડું કરો એટલે તમને લોકો દેખાય, 03. ચાલો આ તમારે આનું આ રીતે આવશે. હવે આપણે આનું આગળ સાદુરૂપ દઈએ. ચાલો તો જો 44 ગુણ્યા 3, ચાલો એનું કરીએ આપણે. જો 44 ગુણ્યા 3 એટલે 4 તેરી 12 વધી 1, 4 તેરી 12 ને 1 13, અને કેટલા પોઈન્ટ કાપવાના? જો પછી આપણે પોઈન્ટ કાપી. ચાલો તો 44 આવી રીતે કરી, અહીંયા આપણે આને ભૂસી જ નાખું. ચાલો એટલે ખોટા ડિસ્ટર્બ ન થાય. આ ફરી વાર લખું. ચાલો 44, અહીં બરાબર નિશાની રાખવું, છેદમાં 21 રાખવું, ગુણ્યા 0.03. જો લખવામાં થોડીક ભૂલ ખાઈ ગયા એટલે દાખલાનો જવાબ ન આવે, બહુ ધ્યાન રાખવું પડે દાખલો ગણતા. ચાલો હવે આ આપણે સેજ ગણીએ. 44 ના 44, 21 ના 21. જો આ દાખલાની અંદર સાદુરૂપ જ છે, બીજું કઈ છે નહીં. જો આપણે અહીંયા કરી 3, એના છેદમાં આપણે 100 મૂકી દઈએ, એટલે જેથી કરીને સાદુરૂપ દેવામાં ખ્યાલ આવે. 100 એટલા માટે આપણે 3 કર્યા, પોઈન્ટ કાઢીને 100 મૂકી દીધા. ચાલો હવે આપણે આગળ ગણીએ. તો હવે 44 ગુણ્યા 3 આપણે કર્યું 132, છેદમાં 21 ગુણ્યા 100. ચાલો હવે આપણે આગળ ગણી, પોઈન્ટ કાપી નાખો ફરીવાર. આ બે પોઈન્ટ કાપો એટલે શું છે 1.32 છેદમાં 21. ચાલો આમ આવ્યું. આ 100 દૂર કરી આ પોઈન્ટ મેં કાપ્યા, આ બે પોઈન્ટ કાપો એટલે આવી રીતે આવશે. હવે આપણે સમજવાનું છે. હવે તમે બરાબર ધ્યાન આપો. હવે 1.32, જો ફરીવાર અહીં લખું 1.32 અને એને ભાગ્યા 21. આનો જે ભાગાકાર જે છે મેં કરી રાખ્યો છે, ટાઈમ બગડે નહીં અને ખોટો ગૂંચવાડો થાય, એટલે એનો ભાગાકાર તમે લોકો કરી જોજો. એટલે શું છે 0.06 628 મીટર ઘન.
ચાલો, હવે આપણે વાત થઈ એમ પોઈન્ટ પછી આપણે બે આંકડા કે આટલી જ જરૂર રહે. હાલો, ત્રણ આંકડા લઈ. એટલે આ જે 8 છે 5 કરતા વધારે જે છે, 5 કરતા મોટો છે, એટલે આપણે આને દૂર કરવો જે છે, એટલે ટૂંકમાં કેન્સલ કરવો છે. આને શું કરવો? કેન્સલ. તો આ કાઢી નાખો તો 8 થાય, દૂર થાય, તો 2 ની જગ્યાએ શું થાય? આ 2 ની જગ્યાએ 3 થાય. આ 6 ના 6, 0 નો 0, પોઈન્ટનું પોઈન્ટ અને 0 મીટર ઘન. આ જે છે તમારો જવાબ મળે. હેલો, એટલે દાખલો જે છે એની અંદર તમારે સાદુરૂપ આપવાનું જે છે અને એની અંદર આ પોઈન્ટના જે દાખલા હોય, ભાગાકાર, ગુણાકાર, એ તમારે જે છે. અને આ જે મેં સમજાવ્યું એની જાડાઈ લેવાની જે છે, પછી બહારની તમારે ghanfal લેવાનું, એમાંથી અંદરનું ghanfal બાદ કરો, બહારના ઘનફળમાંથી અંદરનું ghanfal તમે બાદ કરશો એટલે એમાં કેટલું લોખંડ વપરાણું જે છે એ તમને એ ખ્યાલ આવે. આપણે એટલે આ દાખલો આપણે પૂર્ણ કરીએ છીએ. આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો કે જેઓ નવમા ધોરણની અંદર અભ્યાસ કરતા હોય એ પણ આ દાખલો ખૂબ સારી રીતે શીખી શકે. ચાલો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો, બાય બાય.